Hello YouTube family, good morning, jaymataji. તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે મંગલપુર, એટલે કે મારા ગામથી 10 કિલોમીટર દૂર માં મેલડીનું મંદિર છે. બહુ મસ્ત મજાનું મંદિર છે મંગલપુર. ત્યાં બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે, તાવા કરવા આવે છે, એમની માનતાઓ પૂરી કરવા આવે છે, એટલે કે એમની મનોકામના પૂરી થાય છે. તો તમે પણ એકવાર જરૂર આવજો માં મેલડીના દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને માં મેલડીનું મંદિર બતાવીશ, ત્યાંનું બધું ભવ્ય વાતાવરણ બતાવીશ, બરાબર? બન્યા રહો વિડીયોમાં.
And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Finally આપણે મંગલપુર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, મંગલપુરનો નજારો છે આ બધો, જોઈ શકો છો તમે. ફાઇનલી મંગલપુર આવી ગયા છીએ. તો આજે આપણે અહીંયા તાવો કરવાનો છે, બરોબર? તો હજુ તાવાવાળા લોકો આવ્યા નથી, ત્યાં સુધી આપણે વિડીયો શૂટ કરી લેવી, બરોબર? પહેલાં તો આપણે માં ખોડલના દર્શન કરી લેવી, બરોબર? જોઈ શકો છો તમે માં ખોડલ. આ શ્રી માં ખોડિયાર. આ છે ધૂણો, જોઈ શકો છો તમે. આશ્રમ છે ભારતી બાપુનું, ભારતી આશ્રમ mungalpurdham. જોઈ શકો છો તમે, એટલું મસ્ત મજાનું છે બધું. ભારતી આશ્રમ અને આ બાપુ છે આપણે ભારતી બાપુ, જોઈ શકો છો તમે. મોટી સંખ્યામાં અહીંયા લોકો આવે છે. એમાં રવિવારે મંગળવારે તો બહુ મોટી સંખ્યામાં લોકો હોય છે. જો કેટલી બધી ભીડ છે. જો એટલું મસ્ત સુંદર, એટલું સુંદર છે કે મજા જ આવે. અમે પણ આજે તાવો કરવા આવ્યા છીએ, તો એમ થયું કે લ્યો વિડીયો શૂટ કરી લેવી. તો વિડીયો શૂટ કરવા આવ્યા છીએ, વિડીયો શૂટ કરી નાખવી. આ પાણીનું બરફ છે, આગળ મંદિર પણ તમને બતાવી, વિડીયોમાં બન્યા રહેજો. જો કેટલું મસ્ત છે. અહીંયા માંડવો પણ થાય છે, એક નંબર માંડવો પણ થાય છે અહીંયા. આ બધું પબ્લિક છે, તાવો કરવા જ આવ્યું છે બધું, એમની માનતા. હા, દૂર દૂરથી લોકો અહીંયા આવે છે એમની માનતા પૂરી કરવા. તો આ છે આપણા મંગલપુર ધામના માં મેલડી, સાક્ષાત ઢોરાવાળા માં મેલડી સાક્ષાત હાજરા હજુર છે. બહુ દૂર દૂરથી લોકો અહીંયા આવે છે. જો કેટલું પબ્લિક છે, તાવો કરવા પણ એટલું બધું પબ્લિક આવે છે, જોઈ શકો છો તમે. અંદર હું તમને મંદિર બતાવીશ, બરાબર? તો આ છે આપણા માં મેલડી, જોઈ શકો છો તમે, એટલું મસ્ત મંદિર છે. અત્યારે મંદિર બંધ છે, મંદિર બંધ કરવાનો ટાઈમ થઈ ગયો એટલે બંધ કરી દીધું છે. એ માનતાઓ પણ એટલી થાય છે એમ, જુઓ કેટલા બધી માનતા, બધા છોકરાની માનતા રાખેલી હોય કોઈએ, સાક્ષાતમાં હાજરા હજુર છે. જો બધું જ તમને આજે બતાવી દઈશ, એટલું મસ્ત સુંદર છે. વિડીયો પસંદ આવે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે લોકોને ખબર પડે. ખાવાની સામગ્રી ચાલુ થઈ ગઈ છે, બોલો આવો બનાવવાનું. તો જોઈ શકો છો આ છે સયો, રીંગણા સુધારી નાખ્યા છે, ડુંગળી સુધારી નાખી છે, તેલ છે, મરચું છે, આ બાજુ લોટ બાંધે છે, આ બાજુ બધા લોકો જોઈ શકો છો તમે. જો કેટલી ભીડ છે એમ, સંખ્યા મોટી સંખ્યામાં, કેમ કે આજે રવિવાર છે ને, તો રવિવારે તો બહુ તે ભીડ રહેશે. જોઈ શકો છો તમે. આ અમારા વડીલ શાક બનાવે છે, જુઓ તમે. બધી સામગ્રી છે, જોઈ શકો છો તમે. તો તાવો તૈયાર થાય છે, જોઈ શકો છો તમે.
તો મારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. અને આવા ને આવા આપણે વિડીયો બનાવતું રહેવાનું છે, તો શેર કરજો, વધુમાં વધુ બને તો શેર કરજો અને સપોર્ટ કરજો, એટલે આપણે આવા નવા વિડીયો બનાવી. અને તમે પણ તમારા પરિવાર સાથે એકવાર mungalpurdhamમાં મેલડીના દર્શન કરવા જરૂર આવજો. અને મળીએ હવે આપણે નવા બ્લોગમાં.